તો આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. ચાલો
તો આ જે ઓર કરવાનું હોય ને આથી આમ હોય, તો એમાંથી હે ને આ સાઈડનું એક સાઈડનું તૂટે ગયું. આ તૂટે ગયું ને,
દવાની ખબર પડે.
આ તૂટે ગયું, આ તૂટે ગયું એક સાઈડ.
ચાલતા બે મોટર ચાલતા
તો આ લેવા નવું
નવું ને સેકન્ડમાં હે, પણ છે નવા જેવું.
હેતા છે કે એમાં, પણ અહીં કે અહીં આપણે માટે તો નવું જ કહેવાય ને.
અહીં તો સારું હે. આનું એક જગ્યાએ પ્રાઇસ પૂછી ને તો એ કે સાડા ચારસો તમને એ કે આપેલ, પછી કે કે ફિટિંગ કરવા નોખા. પછી રાજકોટ આપણા એક મિત્રને ફોન કર્યો તો એને કીધું કે હેના દોઢસો બસો રૂપિયામાં ગામમાં જડે જાય ને એને બે એડ્રેસ દીધા, ત્યાં ગયા ને તો આપણે જડે રહ્યું. તો અઢીસો રૂપિયાનો ફાયદો થયો ને કારીગર તો આપણે ઘરના હે જ. તો આ બે બોલ ફિટ કરવાના હતા, બીજું કંઈ નથી. આમાં આમાં એ ફિટ થાય કે નહીં એ જોવાનું. આ બ્રશ
તો આનું એક સાઈડનું આ વ્હાઈટ કલરનું હે ને સપોર્ટ એક સાઈડનો તૂટે ગયો. સણા દઈ ને કદાચ મોટો સણો આવે ગયો ને હલવાઈ ગયો તો એ હાટું તૂટે ગયું.
અમે બની ધમાર નાખી મમ્મી.
આમ હતું ને,
હમ
આ ફિટ નથી થતું.
કે અહીં હે, અહીં હે.
આમાં ગોખામાં જ નથી જતું, આમ જ હતું, આ ગોખામાં નથી જતું.
તો ઝીણકો મળી હતી.
આ આપણું ફેલ ગયું લાગે. પોળાઈમાં આ છે જ પોળું, અહીંયાથી સેજ પોળું હેઠેથી.
હવે હું તો છે
હમ આ પોળું થાય.
મોટું થઈ.
નામ માપે લેવાય.
બોલ પડે જાય ને હેઠ. આવ કમા આવ, આવ કમલેશ. મોતા જો કરે. ઉભરા અહીંયા ખાય પાડી.
આ કેરિયરનો ઉપયોગ છે ને, આવી રીતે ક્યારેક પાદળી બાંધવી હોય ને તો બાંધે બાંધે. ચાલ ચોકસાઈ મારવી. તો આ જોવો, એક હૈકરો હે ને, હૈકરો અથવા બાજ જો એવું પકડે ને કો તે વીડિયો ઉતાર લીધો.
એને પકડ્યું પંખીડું.
તો આ જોવો, આ તો પછી મેળ ન આવ્યો. પછી કામ કર્યું કે સાઈડમાં જે તૂટે ગયું હતું ને એમાં ફેવિક્વિક મારે ને પછી ચોંટાડી દીધું હતું. કંઈ મેળ આવે નહોતો ને ઓલું બહુ વધી જાય. પછી પાંચ રૂપિયાનો એલામાં ફેવિક્વિક ચોંટાડી દીધું ને તો હાલ્યું એમરજન્સીમાં, ને હજી હાલે. તો જુગાડ કરી લીધો. એ પાછું તૂટે ને ત્યાર પછી નવું લેવું. આ જ્યાં લગન હાલે ત્યાં લગન હાલ હાલ લેવું. તો પછી દેખાડે એ વિડીયો, પછી ડિલીટ થઈ ગયો હતો, ન ઉતરો, ફોન હેંગ થઈ ગયો હતો તે. પછી આપણે આ જુગાડ જે કર્યું હતું ને, ઓલું જે નવું મશીન લીધું એ ફિટ ન થયું ને, પછી પાછું બે ત્રણ દી પછી આવવાનું હતું. પછી તાત્કાલિક લોટ દરવો હતો ને, તો હાલ્યું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.